એફઆઈઆર કરવાની હતી તો પોલીસ તે દિવસે હાજર ઊંઘી ગયેલી કરી દેવું જોઈએ ને એ લોકોએ તો સાત દિવસ પછી એફઆઈઆર કરી ને તો રાજપાણીના એફઆઈઆરમાં તો તેર જણના નામ જોગ ને બીજા સિત્તેર જણ તો અમારે હું કોર્ટમાં સિત્તેર જણને હોધી હોધી લઈ જવાના છે અમારો આટલું જ કામ છે એટલે લડાઈ બહુ મોટી છે આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે કોઈ રાજકીય પાર્ટી નથી હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટા ઉદયપુર માં બધું કે આ તો ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે બીજી પાર્ટી બનાવી કાઢી છે હવે આમ આદમી માંથી નહીં આમાંથી લડશે એવું નથી આ સંગઠન છે સામાજિક વિચારધારાનું રાજ્ય અલગ માગી એમાં કા અમે ખોટું ગુનો કરે અમે એમાં શું નક્સલી થઈ ગયા આજે અઠાવીસ રાજ્ય બન્યા છે ઓગણત્રીસ મુ રાજ્ય બને આજે ભરૂચમાંથી ઓગણીસો સત્તાણું માં નર્મદા છુટું પડ્યું તો અમને બધાને ફાયદો થયો સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું છે તો છોટા ઉદેપુર વાળાને બી ફાયદો થયો ફાયદો થયો એવી રીતના અલગ રાજ્ય પડે એમાં તો તો ક્યાં કોઈને વાંધો એ વિચારધારા આપણે રીતે સરકાર છે કે આ અલગ રાજ્ય માંગશે એટલે આ લોકો આપણો નર્મદા ડેમ પણ એ લોકો માંગી લેશે અમારા રાજ્યમાં આવે છે વહીવટ જ અમે મળે લેવા બરાબર છે ચિંતા આ લોકો ને અહી થર્મલ પાવર નીકળે છે એનો છે થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે આ પાણી ઉત્પન્ન થાય છે અહીંયા રેતી નીકળે છે લિગ્નાઇટ નીકળે છે અહીંયા યુરેનિયમ નીકળે છે અહીંયા લાકડું છે જમીનો છે એના પરનો કબજો છીનવાનો છે એટલે લડાઈ નાની સુની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે નિવેદન આપી આવે ચાલો જતા રે એવું નથી તમે બધા ક્રાંતિકારી લોકો છો આ ચૈતરભાઈ બોલે છે તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન જો લાવવું પડશે તો અહીંયા બેઠેલા આપણે બધા લાગશું ને તો પરિવર્તન આવવાનું છે બીજો કોઈ પરિવર્તન લાવવા વાળો શરૂઆત આપણે કરી દેવી પડશે તમારા મનમાં કોઈ સંકોચ હોય કે યાર આટલો નાનો માણસ મારે ત્યાં તો ભાજપનો બહુ મોટો નેતા ગામમાં રહે છે એની સામે કેમ પડું નહીં પડવું પડે એ ભાજપનો મોટો નેતા હશે ને પૈસાનો જોર હશે ને એની સામે પડવું પડે તમારી સંકુચિત માનસિકતા કાઢી નાખો બરાબર છે આ તમારી સામે જીવતો જાગતો દાખલો છે આટલા નાના ગામમાંથી વિધાનસભા લડ્યા તો લોકોએ સહકાર આપ્યો ધારાસભ્ય બનાવ્યા લોકસભા આપણે લડ્યા બધાના મગજમાં હતું કે આ તો હું છે આમ આદમી પાર્ટી ચાલે નહી વિધાનસભામાં બધા લોકો લડ્યા આટલા બધા બધા જ લડ્યા ને તમે પચાસ પચાસ હજાર અડતાલીસ હજાર પિસ્તાલીસ હજાર મત આપણને લોકોએ આપ્યા છે લોકસભામાં બી આપણે લડ્યા પૈસો પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું એક ઘરે મિટિંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને સાંજે એનો સર્વે કરે ભાઈ કેટલા જણ નોકરી કરે છે એને બદલી કરો શું ધંધો કરે છે એનું દુકાન બંધ કરો એની ગાડી રોકો એના લાયસન્સ માંગો આજે પોલીસ પહોંચી જતી હતી ને અમે મિટિંગ કરીને ઉઠીએ એટલે અડધા કલાકમાં પોલીસ એટલું પ્રેશર સરકારનું કે આને હરાવવાનો છે આ ભરૂચ લોકસભા જીતે છે એને પાડો ખુદ અમિત શાહ આવીને કહી ગયેલો પાંચ વખત કીધેલું ચૈતરભાઈ તો અહીંયા નક્સલી નક્સલવાદી છે એને તમે મત આપો છો નક્સલવાદી છે ઝઘડિયામાં મીટિંગ કરી હતી યુટ્યુબ પર જોજો તો મંત્રીને ખબર છે ચૈતરભાઈ વસાવા અહીંયા લડે છે એટલે એ મંત્રી પોતાનું સ્ટેટમેન્ટ લક્ષલી તરીકે આપે બોલો એટલો ડર છે આ લોકોને એટલે કહેવાનો મતલબ તમે અહીંયા બધા પોતાના ખર્ચે આવેલા છે મેં કોઈને ભાડું તોડું કે જમણવાર કે એવું કંઈ ભંડારો રાખ્યો નથી તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ બીજા બે હાથ કેસ કરે ને મને હું ફેર પડવાનો મારા એફિડેવીટમાં બે વર રાખે જવાનો છે પણ લડત આપણી તૂટવાની છે આપણે લોકો માટે જે સુખે દુઃખે ઉભા એ તૂટી જવાનું છે લોકોના કામ નથી થવાના એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે આ કઈ નાની મોટી લડત નથી ભાઈ અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું આપણે તમે અમે બધા ગ્રાઉન્ડ પર છે પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ કેમ આપણે બધા ભણેલા ગણેલા છે આપણે સંવિધાન જાણીએ છીએ આપણા અધિકારો જાણીએ છીએ એટલે કોઈએ દબાવવાની જરૂર નથી શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો આજેથી આ કાઉન્ટડાઉન ચાલુ થયેલું છે જેટલી તેરે તેર નગરપાલિકાઓ પરિણામ જે પણ મળે તેરે તેર નગરપાલિકાઓ આપણે લડવાની છે બરાબર છે પરિણામ ક્યાં આવે તે ભાઈ બધી હારીશું તો પોહાશે પણ તેરે જ તેર માં માણસો જોઈએ સાથે હમણાં હમણાં ગામ પંચાયત ની ચૂંટણી આવે છે ભાઈ કોઈ મગજમાં છે ને કોઈ નાની નથી આ ચૂંટણી બહુ મોટી ચૂંટણી છે ગામ પંચાયતની જેટલી પણ ચૂંટણી આવે ને સરપંચ બહુ મહત્વનો હોય છે એ સરકારનો સરપંચ હશે ને તો પેલા લોકો બારોબાર ઠરાવો માંગી લેશે રસ્તો કાઢવાનો છે તો આપણો જ સરપંચ છે ને ઠરાવ લખાઈ લાવો સરપંચ પાસે આવે ને તો સરકારનું કામ છે ઉપરથી આજે લખાણ પ્રોજેક્ટ આવશે રોડ આવશે જમીનો બધી બીજા સરપંચો હોય તો લખી લખીને આપ જ કરશે આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે સાચી વાત છે કે ખોટી વાત છે એ આપણને પૂછે ચૈતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે પેલા સરકારવાળા મારા પર ટીડીઓ લખાણ માંગે છે આપું કે નહીં આપણે કે થોપ એટલે થોભી દેશે પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા હશે તો એકવાર ઠરાવ આપી દેશે પછી લડી લડીને આપણે મરી જઈશું પણ કઈ મેળ પડવાનો નથી એટલે સરપંચો પણ આપણા હારા હારા